અમદાવાદ શહેર પણ સુરતની જેમ લૂંટાવાનું હતું, પણ એક અમદાવાદીની બહાદુરીથી અમદાવાદ બચી ગયું હતું. જાણવા જેવો છે આ કિસ્સો. વાત કંઈક એવી છે કે ઈસવીસન સત્તરસો પચીસમાં યુદ્ધમાં વિજય બનીને જીતના ઉમવાદમાં પાછા ફરી રહેલા હરીત ખાનના સાથી કાઠાજી અને પીલાજી ગાયકવાડે અમદાવાદ શહેરને લૂંટવાનો પ્લાન બનાવેલો હતો. આ વાતની ખબર એ વખતના નગર શેઠ ખુશાલચંદ ઝવેરીને પડી એટલે તેમને તાત્કાલિક જીવના જોખમે મરાઠા સરદારો જોડે જઈ તેમને જોઈએ એટલું ધન પોતાની પાસેથી લઈ લેવાનું કીધું અને અમદાવાદ શહેરને લૂંટથી બચાવવા ખુશાલચંદ શેઠે પોતાની સંપત્તિ લૂંટાવી દઈ આજથી ત્રણસો વર્ષ પહેલાં અઢી લાખ રૂપિયા આપ્યા હતા. આ વાતની જ્યારે અમદાવાદના લોકોને જાણ થઈ ત્યારે ખુશાલચંદ શેઠની જબરદસ્ત વાહવાહી થયેલી. એ સમયના નાના મોટા દરેક ધર્મના વેપારીઓએ ખુશાલચંદ શેઠને ઐતિહાસિક દસ્તાવેજ અર્પણ કરેલો, જે આજે પણ આણંદજી કલ્યાણજી પેઢીમાં સચવાયેલા દસ્તાવેજોમાં લખવામાં આવ્યું છે કે અમદાવાદના નગર શેઠ અને મહાજનોના વડીલ ખુશાલચંદે પોતાની તિજોરીમાંથી નાણાં આપીને આ નગરને લૂંટતા બચાવ્યું છે. તેની કદર રૂપે અમે સમસ્ત મહાજનો લખાણ કરી આપીએ છીએ કે શહેરમાંથી આવતા અને જતા માલસામાનની જે આવક થાય તેમાંથી સો રૂપિયાના હિસાબે પચીસ પૈસાનો હિસ્સો નગરશેઠ ખુશાલચંદને અને તેમના વંશજોને મળ્યા કરે એવો ઐતિહાસિક દસ્તાવેજ અર્પણ કરેલો. અમદાવાદી અને ગુજરાતી તરીકે આ એક નગરશેઠની મહાનતાની આ વાત સૌ કોઈને ખબર હોવી જોઈએ.